Hi everyone, I am Doctor Naveen Panchal, infertility specialist with B A P S Yogiji Maharaj Hospital. August મહિનો B A P S Yogiji Maharaj Hospital A સેકન્ડ ઓપિનિયન કન્સલ્ટેશન તરીકે સેલિબ્રેટ કરે છે, જેની અંદર તમારી જે પણ ઇન્ફર્ટિલિટીની, એટલે કે બાળક રહેવાની ટ્રીટમેન્ટ ચાલતી હોય, તેમાં જો તમે કન્ફ્યુઝ હો, તમને ખ્યાલ ના હોય કે હું બરાબર દિશામાં જઈ રહી છું કે નથી જઈ રહ્યું, તો એનું તમને તદ્દન ફ્રી માર્ગદર્શન આપવામાં આવશે. એ આખો ઓગસ્ટ મહિનો free consultation for second opinion, જેની અંદર તમે તમારા બધા જ જૂના રિપોર્ટ લઈને અમારી પાસે આવો. અમારા એક્સપર્ટ ડોક્ટર, એટલે કે હું, બીજા બધા ડોક્ટર્સ તમને પ્રોપર માર્ગદર્શન આપશે. એ ઉપરાંત જો તમને એમ લાગે કે તમે અમારી સાથે ટેસ્ટ ટ્યુબ બેબી, એટલે કે આઈવીએફ ની ટ્રીટમેન્ટમાં આગળ જવા માંગતા હો, તો ઓગસ્ટ મહિનાની અંદર તમારી ટ્રીટમેન્ટ ઇન્સ્ટેડ ઓફ જે નોર્મલ કોસ્ટ દોઢ લાખ રૂપિયા છે, તેની જગ્યાએ એ એક લાખ અને દસ હજારમાં પૂરી થશે.